Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે 5 ઓગસ્ટ કપાસની બજારની વાત કરીએ તો મિત્રો, અત્યારે હવે જેમ સિઝન નજીક આવતી જશે તેમ બધી એજન્સીઓ અંદાજ મંડશે મૂકવા અને પોતાને અનુકૂળ વાતાવરણ બનાવવાનું ચાલુ કરશે. કોટલુકનો અંદાજ આવ્યો છે, અમુક દેશોમાં ઘટાડ્યો, અમુકમાં વધાર્યો. સીસીઆઈના હું ભાવ એ જોઈશું. પહેલાં જોઈએ તો આખા ગુજરાતમાં 9000 મણની આવક હતી આજે. બાબરામાં 400 મણની આવક, 1400થી 1648ના ભાવ. રાજકોટમાં 1371થી 1675ના ભાવ, 2700 મણની આવક. અમરેલીમાં 1200 મણની આવક સામે 925થી 1690ના ભાવ. ગોંડલમાં 1200 મણની આવક સામે 1211થી 1636ના ભાવ હતા. જસદણમાં 2000 મણની આવક, 1400થી 1650ના ભાવ. બોટાદમાં 900 મણની આવક, 1411થી 1633ના ભાવ હતા. રૂ ગાંસડી 29 એમએમ લેન્થ અને 3.8 માઇકની ચરતેના ભાવ અનચેન્જ હતા. વધઘટ વિના 56,700થી 57,000 પૂરા. કપાસિયાના ભાવ જોઈએ તો 20 કિલોના 790થી 860 હતા. સૌરાષ્ટ્રમાં ખોળ બ્રાન્ડેડના 2030 અને એવરેજ નાની મિલોના 1660થી 1730ના ભાવ હતા. મોરબીના ખોળના ભાવ નાફેડ બારદાનના 2070, સુગર બારદાનના 2090 અને જોડ બારદાનના 2040 હતા. ઓલ ઇન્ડિયા કપાસની આવક 9900 ગાંસડીની હતી. સીસીઆઈએ સોમવારે સતત 12મા દિવસે ભાવ યથાવત જાળવી રાખ્યા હતા. સીસીઆઈએ સોમવારે રાજકોટ અને અમદાવાદ સેન્ટરથી વેચાતા 28 એમએમ લેન્થવાળા રૂના ભાવ રૂપિયા 56,500 રાખ્યા હતા, જ્યારે મહારાષ્ટ્રના 29 એમએમ લેન્થવાળા રૂના ભાવ 56,500 અને 30 એમએમ લેન્થવાળા રૂના વેચાણ ભાવ 56,800 રાખ્યા હતા. સીસીઆઈનું રૂ સોમવારે 300 ગાંસડી વેચાયું હતું, જેમાંથી મિલોએ 1000 ગાંસડી ખરીદી હતી અને વેપારીઓએ 2000 ગાંસડી ખરીદી હતી. સીસીઆઈએ અત્યાર સુધીમાં કુલ 71,40,600 ગાંસડી રૂનો જથ્થો ખુલ્લા બજારમાં મિલોએ અને વેપારીઓને વેચ્યો હતો. સીસીઆઈએ કુલ 99,95,500 ગાંસડી રૂનો કપાસ ખરીદ્યો હતો, જેમાંથી 28,54,900 ગાંસડી રૂનો સ્ટોક સીસીઆઈના વિવિધ રાજ્યોના ગોડાઉનમાં સ્ટોકમાં પડેલો છે. સીસીઆઈ હજુ પણ રોજ રોજ રૂ વેચી રહ્યું છે. નવી સિઝન શરૂ થવાને હજુ 2 મહિના બાકી હોય સીસીઆઈનો ઘણો ખરો રૂનો જથ્થો વેચાઈ જવાની શક્યતા છે. સીસીઆઈએ અત્યાર સુધીમાં વેચેલી 71,40,600 ગાંસડીમાંથી વેપારીઓએ 41,11,200 ગાંસડી અને મિલોએ 30,29,400 ગાંસડી ખરીદી હતી. સીસીઆઈએ સૌથી વધુ રૂના કપાસની ખરીદી તેલંગાણામાંથી 40,38,000 ગાંસડી ખરીદી હતી.
જેમાંથી 21,71,700 ગાંસડી વેચાતી હોય. તેલંગાણાના સીસીઆઈના ગોડાઉનમાં હજુ 18,96,300 ગાંસડી પડેલી છે. બીજા ક્રમે મહારાષ્ટ્રમાંથી રૂની કપાસની ખરીદી 29,30,000 ગાંસડી ખરીદી હતી, જેમાંથી 24,43,700 ગાંસડી વેચાઈ હોય. હવે મહારાષ્ટ્રમાં માત્ર 2,86,300 ગાંસડી જ બચેલી છે. ગુજરાતમાંથી સીસીઆઈએ 14,05,000 ગાંસડી ખરીદી કરી હતી અને હાલ ગુજરાતના સીસીઆઈના ગોડાઉનમાં કુલ 2,49,000 ગાંસડી રૂનો સ્ટોક પડેલો છે. કોટલુક એજન્સીએ ક્યાંક વધાર્યા છે કપાસનું ઉત્પાદનને ક્યાંક ઘટાડ્યું છે તે જોઈએ તો કોટલુકે ઓગસ્ટના પ્રારંભે આપેલા રિપોર્ટમાં ચીનના રૂનું ઉત્પાદન ચાલુ સિઝનમાં 408 લાખ ગાંસડી સામે નવી સિઝનમાં 423 લાખ ગાંસડી રૂનું ઉત્પાદન થવાનો અંદાજ મૂક્યો હતો. 2 મહિના પહેલાં ચીનનું રૂનું ઉત્પાદન નવી સિઝનમાં ઘટશે તેવું લગભગ તમામ એજન્સી માનતી હતી, પણ છેલ્લા 2 મહિનામાં કપાસ ઉગાડતા દરેક વિસ્તારમાં સારો વરસાદ પડતા રૂના ઉતારા વધવાની ધારણા છે. કોટલુકે અમેરિકાનું રૂનું ઉત્પાદન નવી સિઝનમાં 178 લાખ ગાંસડી થવાનો અંદાજ મૂક્યો છે, જે ચાલુ સિઝનમાં 184 લાખ ગાંસડી થયું છે. જ્યારે ભારતનું રૂનું ઉત્પાદન નવી સિઝનમાં 299 લાખ ગાંસડી થવાનો અંદાજ મૂક્યો છે, જે ચાલુ સિઝનમાં 301 લાખ ગાંસડી થયું છે. પાકિસ્તાનનું રૂનું ઉત્પાદન ચાલુ સિઝનથી નવી સિઝનમાં 5 લાખ ગાંસડી ઘટવાનો અંદાજ મૂક્યો છે, જ્યારે બ્રાઝિલનું રૂનું ઉત્પાદન નવી સિઝનમાં લગભગ જળવાયેલું રહેશે. વિશ્વમાં રૂનું ઉત્પાદન નવી સિઝનમાં 1533 લાખ ગાંસડી થવાનો અંદાજ છે, તેની સામે વપરાશ 1458 લાખ ગાંસડી રહેશે. નવી સિઝનમાં 74 લાખ ગાંસડી સરપ્લસ રહેવાની આગાહી કરાઈ છે. આ હતા મિત્રો કપાસની બજારના અહેવાલો. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.